મંદિરમાં દર્શન કરવા જાઓ ને તો મંદિરના પ્રતીકોએ તમને જ્ઞાન ઈશારો કર્યું છે, પણ એ ઈશારો સત્પુરુષો વગર કોઈ સમજાઈ શકે? મંદિરમાં એ પડદો કર્યો છે મૂર્તિના આગળ, એ પડદો શાનો છે બહુ વિચાર કરજો ભાઈ હો. તારણ પરમાત્મા વચ્ચે ખાલી આટલો પડદો જ છે. જો આ પડદો હટી જાય તો તારણ પરમાત્માને નિરંતર છે બાપ, સહેજે અંતર નથી. પણ આપણે પેલા પડદા હટાઈએ છે પૈસા આલી આલીને હો. ઈ કને એમ તો એ ભ્રષ્ટાચાર તને કોઈ બીજો થોડો પેઠો છે, ઈ કને નહીં હો અને રવા દીધા કે બાપજી ઉતાવળ છે જલ્દી ડાકોરમાં કે ફટાફટ ના આટલી લાઈનમાં કે 500 આલો તો પાછલી બાળી થઈ. જુઓ હું દશા કરી છે તમે જુઓ. હા, આ તો સારું છે પેલાનું આમ બરોબર ચોટાર્યા છે, નક હજારમાં વેચી મારે. હા હા, પાર લાવે કે હેડો કે તના રોજ રોજ પેલું કરવું બાપ, તમે જુઓ તો નથી ભાઈ. આ ઓની બુદ્ધિ ચોય દોરાયા વગર જપય હો નથી બાપ. એટલે મહાપુરુષે કે ભાઈ આ આડા પડદા જાકુ કપટ કા તો હરી દિશત નહીં, મેં જાનું હરી દૂર હે પણ હરી હૃદય કી મોય, આડા પડદા જાકુ કપટ કા તો હરી દિશત નહીં. આ અંતરનો કપટ રૂપી પડદો જો હટી જાય, અહંકાર રૂપી પડદો જો હટી જાય તો પરમાત્માનો તારણ નિરંતર છે બાપ, કોઈ અંતર છે નહીં. પરમાત્માનો ખોરવાનો ના હોય બાપ. તમે પરમાત્મા સ્વરૂપ તમારા પરમાત્મા મય છો બાપ, પણ આપણને આ પારખ નથી એટલે આપણે ખોરવા માટે જવું પડે છે. તમે બધા ઘણી વખત કહેતા કેમ બાપુ તાને ડાકોરમાં ઠાકોર નહીં? એટલે ભાઈ ડાકોરમાં ઠાકોર હોય તો ડાકોર વાળા પછી દ્વારકા હું કા જતા હી તાને? તમારા ગામમાં અંબાજી માતાજીનું મંદિર હોય કે તો ગમે તે કોઈ દેવી દેવતાનું પરમાત્માનું મંદિર હોય ભગવાનનું, જો એકન ભગવાન હોય તો પછી ભાદરવીએ તો હું કા હેડ્યા જોસ્તાન ગામમાં ને ન પડ્યો? જો આ છ મન ચોય હખણું રહે એવું છે સાહેબ. એટલે જો એ જ પરમાત્મા એ જ દેવ આપણને જો આપણા હોય પતિત થઈ જાય બાપ, તો આપણે ચોય રખડવાની જરૂર પડે? પણ ના, આપણને એકેમાં ઠોર પડતો નથી. આ તો આપણે તો ચેવા બુદ્ધિશાળી છીએ કે પોચ પૂનમો ભરી પણ કે કોઈ કોમ ના થયું, કે શું કરવાનું, કે પૂનમો ભરીને શું કરવાનું કે? અને કે પેલા રમણીયાએ કે તઈને જ પૂનમો કે ખાલી પાવાગઢની ભરી એમાં કી શિયો પૈણી ગયો કી લ્યો. આ પૂનમો શિયા પૈણવા ભરતો તો, શિયા પૈણવા. આમાં આ આવી ને આ ધંધા આદર્યા હોય, માતાજી ઓટા ફેરા ખાઈ જાય, થાકી જાય, ચમ કે ચેટલો નો હોય કન વિવાનો આદરે રહ્યો. અરે એક પેલા ગામમાં એક મોડવરી થતી હતી, તે આખું ગામ ઈકન ગાવા આવે, તે મને કે ચલો એ મોડવરી એ માતાજી ગરબો રમવા આવ. પણ મેં લ થઈ માનવ હલારો થયો કે હું ચો જઉં?
પટેલ મેલ્લા વાળાની જો ઈમાંય પાછા તો ડખાડા થયા હોય તો પાછી ઈમાંય ત્રણ ચાર. અમારા પેલા ભાઈ સાઉન્ડ વાળા એક છે જગોભાઈ, તે નવરાત્રીમાં સાઉન્ડ વગાડવા ગયા, તે મને સાઉન્ડનો વોલ્યુમ કર્યો એટલે પેલા કી પેલોનું વોલ્યુમ દબી જવું જોઈએ, એટલો ફાસ્ટ કરો કી પેલોની મોડવડી સંભળાવી જોઈએ. આ જુઓ, આ ગરબા ગાવા જ્યાં છે, આ જુઓ. સર, અને જો કી એને તો પાછા એમ થી કે આ બાપજી તો બધું કરે છે. ભાઈ, આ બધી દોડઈઓનું કાઢવાની વાત કરું છું. ઓ, બીજું કોઈ ડખા કરવાનું કહેતો નથી, પણ આ દોડઈઓ જતી નથી. બધો અહમ છે. ભલે આપણે એમ માનતા હોય કે અમે ભક્તિ કરીએ છીએ, પણ હું કહું છું નરો અહમ છે, નરો અહમ એમ. આ અહમનું કરી રહ્યા છો, ભક્તિનું નહીં બાપ. જો ભક્તિનું કર્યું હોત તો ઈકન નહીં, ઘર બેઠા બેઠા જ થઈ જોત, તમારે ચોય રખડવાની જરૂર પડોત નહીં. પણ એ ઘરમાં હુસતું. અને એટલે જ મહાપુરુષ કે ઘરમાં મથુરા, ઘરમાં કાશી, ઘરમાં ગોકુળિયું ધામ, મારે નથી જાવું તીર્થ કે ધામ. જો ઘરમાં મથુરા ને ઘરમાં કાશી થઈ જાય, ગોકુળિયું ધામ, તો આ રખડવાની જરૂર પડે એવી નથી બાપ. પણ આ મનને રખડવાની હેબિટ પડી ગઈ છે, એને ઘરમાં ફાવે એવું નથી. ઘેર બેન રોજ સરસ મજાનું જમવાનું બનાવતી હોય તો એ કી રવિવાર છે, હોટલમાં ખાઈએ કી. આમ તો બધું હરેલું જ હોય, છેલ્લી વારની ક્વોલિટી બધી તોકન હોય, તો એ આ રે પાછા ઓગરીઓ ચાટી કન લ્યો. છે કે મનને એ હેબિટ પડી ગઈ છે બાપ, એનો આમ એક તરફું ફાવે એવું નથી બાપ. અને ભક્તિ મહાપુરુષો કે ઠરવાની છે, કોઈ કરવાની છે નહીં બાપ. એવા ભાવથી, અંતરના ભાવથી આ સંત મિલન, મહાપુરુષો કે આ સંત મેળાવડો રાખ્યો છે વાલા. બધા સ્નેહીજનો, સગા સંબંધી, ગ્રામજનો, સંતો સર્વને ખૂબ અનન્ય ભાવથી બધા સંતોએ તેડાયા છે ભાઈ. એમની આગતા સ્વાગતામાં, મોન સન્માનમાં, કોઈ ફૂલહાર કરવામાં, પાણી પાવવામાં, કોઈ સેવા કરવામાં, કોઈ પ્રસાદ લેવામાં, કોઈ પણ કોઈને તકલીફ પડી હોય તો આ પરમાત્માનું કાર્ય છે બાપ, કોઈ વ્યવહારિક કાર્ય નથી. પરમાત્માનું આ કાર્ય છે, ભક્તિનું કાર્ય છે બાપ. મન મોટું રાખી અને ક્ષમા કરજો. ના થાય તો એમના વતી હું ક્ષમા માગી લઉં બાપ, બે હાથ જોડીને, કે કંઈક પણ ઉણપ રહી ગઈ હોય તો દયા કરજો બાપ. આ કાર્ય એ અંતરના ભાવનું છે ભાઈ. આ કાર્ય પૈસાથી નથી થઈ જતું ભાઈ, હોય એકલા. જો પૈસાથી થતું હોત તો પૈસાવાળાના ઈકન